આપણો_ઇતિહાસ_આપણું_ગૌરવ. આજે હું વાત કરવાની છું નમક સત્યાગ્રહમાં અમરેલીના વિદ્યાર્થીઓના યોગદાન વિશે. ઘટના છે 1930ની. ગાંધીજીએ નમક સત્યાગ્રહનું આહવાન કર્યું અને એના માટે પદયાત્રાનો કાર્યક્રમ નક્કી થયો, જે ઇતિહાસમાં દાંડી યાત્રા તરીકે ઓળખાય છે. 12 માર્ચ 1930નો દિવસ, 78 સત્યાગ્રહીઓ સાથે ગાંધીજીએ આશ્રમથી નીકળી દાંડી યાત્રાનો પ્રારંભ કર્યો. 5 એપ્રિલ 1930ના રોજ નવસારી નજીક આવેલા દાંડી ગામે પહોંચ્યા. 6 એપ્રિલ 1930નો જે દિવસ હતો એ વહેલી સવારે 6:30 કલાકે ગાંધીજી સહિત તમામ સત્યાગ્રહીઓ સમુદ્ર કિનારે પહોંચ્યા. ગાંધીજીએ ચપટી મીઠું ઉપાડીને મીઠાના કાયદાનો ભંગ કર્યો અને નમક સત્યાગ્રહનું આહવાન કર્યું. ગાંધીજીએ પ્રારંભ કરેલા આ નમક સત્યાગ્રહના પડઘા ગુજરાત સહિત સમગ્ર ભારતમાં પડ્યા, જે પડઘા અમરેલીના વિદ્યાર્થીઓએ પણ ઝીલ્યા અને નમક સત્યાગ્રહમાં જોડાયા. આ સમયે મોહનલાલ મહેતા અને વજુભાઈ શાહે અમરેલીના લાઇબ્રેરી મેદાનમાં સભાનું સંબોધન કર્યું, જેમાં અનેક વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા. એટલું જ નહીં, આ સભામાં મેઘાણીના શબ્દો પણ ગુંજવા લાગ્યા અને એ શબ્દોને વિદ્યાર્થીઓએ ઝીલ્યા અને એનો નારો લગાવ્યો. ઘોળજો કંકુ આજ યોદ્ધા રંગભીની અવસરે, રોપાયા મંડપ મોતના ગુર્જરી કેરે ઘરે ઘરે. આ શબ્દોને ઝીલતા રાષ્ટ્રભક્તિના રંગે રંગાતા વિદ્યાર્થીઓએ મેટ્રિકની પરીક્ષાનો પણ બહિષ્કાર કર્યો. એટલું જ નહીં, શિક્ષકો, માતા પિતા અનેક સમજાવવા છતાં વિદ્યાર્થીઓએ પરીક્ષા ન આપી અને નમક સત્યાગ્રહમાં જોડાયા. સરઘસો કાઢ્યા, સભામાં જોડાતા, નારાઓ લગાવતા અને રાષ્ટ્ર અમરેલી શહેરને રાષ્ટ્રભક્તિના રંગે વિદ્યાર્થીઓએ રંગી દીધો. એટલું જ નહીં, પણ ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ ચાલતા સત્યાગ્રહોમાં પણ ટુકડીઓ પાડીને વિદ્યાર્થીઓ ત્યાં જોડાયા. કેટલાક વિદ્યાર્થીઓ એના કારણે જેલવાસ પણ ભોગવવો પડેલો. વિદ્યાર્થીઓના આ રાષ્ટ્રભક્તિને આપણે કેમ વિસરી શકાય? આવા જ ઇતિહાસની અનેક વાતો લઈને ફરી મળીશું ડૉક્ટર વર્ષાવાળાના સંગાથે. નમસ્કાર.